નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર 150 યુનિટી માર્ચ તેમજ બિરસા મુંડાની જન્મજયંતિ આ બે યાત્રા અંગે સાંસદ જશુ રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. છોટાઉદેપુરમાં સરદાર 150 યુનિટી માર્ચ તેમજ બિરસા મુંડાની જન્મજયંતિ એમ બે યાત્રા અંગે સાંસદ જશુ રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં પદયાત્રા રૂપરેખાની માહિતી સાંસદે આપી લોકોને જોડાવા માટે અપીલ કરી છે. તો કોન્ફરન્સમાં સાંસદ સાથે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, પૂર્વ રેલવે મંત્રી નારણ રાઠવા, એપીએમસી ચેરમેન મુકેશ પટેલ હાજર રહ્યા હતા.
ભારતના લોહ પુરુષ, અખંડ અને અખંડ ભારતના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના વર્ષને આપણે આ વખતે ખૂબ ધામધૂમથી માન્ય વડાપ્રધાનશ્રી ઉજવી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની અંદર આ કાર્યક્રમ પણ થવા જઈ રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પણ દરેક વિધાનસભામાં સરદાર સાહેબના માનમાં દરેક વિધાનસભામાં પદયાત્રા યોજાવાની છે અને આ પદયાત્રાની અંદર ગુજરાત સરકારના અને ભારત સરકારના માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. સાથે જ એવી જ રીતે આદિવાસીઓનું ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાની પણ 150મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. આ વર્ષને ભારત સરકાર દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જનજાતીય ગૌરવ વર્ષ તરીકેની ઉજવણી છે. ત્યારે એના ભાગરૂપે પણ આપણા ગુજરાતની અંદર 27 આદિવાસી વિસ્તારની વિધાનસભાઓ અને કેટલીક આદિવાસી વિસ્તારને લગતા વિસ્તારોમાં જનજાતીય ગૌરવ યાત્રા આવવાની છે. અને સાથે જ આ ગૌરવ યાત્રા તારીખ 7 નવેમ્બરથી શરૂ થઈ છે અને 13મી નવેમ્બરે પૂરી થવાની છે. અને સાથે જ ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે 15મી નવેમ્બરે સમગ્ર ગુજરાતની અંદર દરેક વિધાનસભાઓમાં આદિવાસી દેવી દેવતાઓના પૂજન સાથે મોટા પ્રમાણમાં કાર્યક્રમો થવાના છે. ત્યારે આપ સૌને એ કાર્યક્રમમાં સહભાગી થવા વિનંતી કરું છું, અપીલ કરું છું.
તો બીજી તરફ મુખ્યમંત્રી દ્વારા ખેડૂત સહાયની જાહેરાત અંગે સાંસદ જશુ રાઠવાએ પ્રતિક્રિયા આપી છે. સાંસદે મુખ્યમંત્રીનો આભાર માન્યો છે. સરકાર ખેડૂતોના પડખે હંમેશા ઊભી રહી છે અને રહેશે તેમ સાંસદે ઉમેર્યું છે.
કમોસમી વરસાદ ના કારણે ગુજરાતમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને જે નુકસાની થઈ છે એનું સર્વે થયા પછી ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે 10,000 કરોડ રૂપિયાનું એક સહાયનું પેકેજ જાહેર કર્યું છે, ત્યારે ગુજરાત સરકારનો આભાર માનું છું અને ગુજરાત સરકાર જે ખેડૂતોને વારે આવી તે બદલ એમનો આભાર માનું છું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.